નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં જાણે કે ભ્રષ્ટાચારીઓ માટે ખુલ્લું મેદાન હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. ભાજપની સરકાર ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવાના બણગા ફૂંકી રહી હોય, પરંતુ સાવરકુંડલા શહેરની અંદર તાજેતરમાં જ મહુવા રોડ પાસે એક જાળી નાખવામાં આવેલ, તે જાળી માત્ર 24 કલાકની અંદર તૂટી જતાં ભાજપ સરકારના વર્તમાન ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવાના દાવાઓની પોલ ખુલી ગઈ છે અને સાવરકુંડલાના શહેરીજનો પૂછી રહ્યા છે કે શું આ જ છે ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર મુક્ત કરવાના અભિયાનનો અર્થ? ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે આમ નાનકડા એવા કામમાંથી પણ RNBના સરકારી બાબુએ કમિશનખોરી કરી અને પોતે કમિશન કેટલી હદ સુધી કરતા હોય છે તેનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. ત્યારે સાવરકુંડલાના જાગૃત ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા આ બાબતે કોઈ યોગ્ય પગલાં ભરે છે કે કેમ તે પણ હવે જોવું રહ્યું તેવું સાવરકુંડલાના શહેરીજનો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.